રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગતા તેત્રીસ જેટલા લોકોના દુઃખદ અવસાન થયા છે. લમાં બનેલા આગના બનાવમાં ભાવનગરના ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલનું પણ અવસાન થયું છે. રાજકોટમાં ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે મોટી સંખ્યામાં લોકો હાજર હતા, જેથી દુર્ઘટનામાં ઘણા લોકોના મૃત્યુ નિપજ્યું હતું. બનેલા આગના બનાવમાં ભાવનગરના ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલનું પણ અવસાન થયું હતું. ઓમદેવસિંહની ઓળખ થતાં તેમની મૃતદેહને લઈને ભાવનગર ખાતે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા. ઓમદેવસિંહ ગોહિલ વ્યવસાય વકીલ હતા અને તેમના પરિવાર સાથે રાજકોટ ફરવા ગયા હતા. તેઓ તેમના પરિવારને લઈને ટીઆરપી ગેમ ઝોનમાં ગયા હતા. તેમાં પરિવારનો બચાવ થયો, પરંતુ ઓમદેવસિંહનું અવસાન થયું હતું. તેમના મૃતદેહ ભાવનગર આવતા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલ રાજકોટ તેઓના પરિવાર અને ભાણેજ ધેમરાજસિંહને લેવા માટે ગયા હતા, જેમાં તેઓ તેમના માતા, બનેવી, ભાણીઓ તેમજ પરિવારજનો સાથે ટીઆરપીમાં ગયા હતા. હોનારત બાદ તેમની બનેવી વિજેન્દ્રસિંહ જાડેજા, તેમનો ભાણિયો ધર્મરાજસિંહ જાડેજા અને ઓમદેવસિંહ ગોહિલ અગ્નિકાંડનો ભોગ બન્યા હતા. ઘટનામાં ઓમદેવસિંહ ગોહિલ અને તેમના બનેવી વિરેન્દ્રસિંહ તેઓ બંને ટીઆરપી ઝોનમાં પાર્કિંગમાં ઊભા હતા અને આગ લાગતા બાળકોને બચાવવા ઉપર જતા તેઓ આગમાંથી બહાર ન આવી શક્યા. ઓમદેવસિંહ ગોહિલને માત્ર આઠ વર્ષનો દીકરો છે, ત્યારે આ ઘટના અંગે સમાચાર મળતા વકીલ મંડળમાં શોકની લાગણી છવાઈ હતી. ટીઆરપી ડેથ ઝોનમાં ચોવીસ કલાક બાદ ત્રીસથી વધુ ડેડ બોડી ફાયર ટીમ દ્વારા બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ પણ ઘણા બધા લોકો આ પરિવારજનો મિસિંગ હતા. તેમાં એફએસએલ ટીમ દ્વારા ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જેમાં ભાવનગરના વકીલ ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલના ડીએનએ મેચ થયા હતા.